ભરૂચના મંજૂર થયેલ રોડ સ્થાનીક કોર્પોરેટર દ્વારા કેન્સલ કરાયા. ભરૂચ શહેરના ડુમવાડા વિસ્તારમાં મંજૂર થયેલ રોડ સ્થાનિક કોર્પોરેટર દ્વારા કેન્સલ કરાવાતા સ્થાનિકો નગરપાલિકામાં રજૂઆત કરવા માટે ગયા. ભરૂચ શહેરના ડુમવાડા વિસ્તારમાં મંજૂર થયેલ રોડ સ્થાનિક કોર્પોરેટર દ્વારા કેન્સલ કરાવતા સ્થાનિકો અને વિપક્ષનું નગરપાલિકામાં હલ્લાબોલ. Story report by Asad Saiyed.
Ward number અગિયારમાંથી આજરોજ અમે મોહલ્લાના દરેક વ્યક્તિઓ નગરપાલિકા પર સીઓને કહેવા માટે આવેલા હતા. અમારો રોડ પાસ થઈ ગયો હતો, જેને આ લોકોએ કેન્સલ કરી નાખેલો. એટલે જાણકારી મેળવવા અને સીઓને કહેવા માટે કે સાહેબ, કયા કારણોસર આ અમારો રોડ કેન્સલ કરવામાં આવ્યો છે, એવું અમે કહેવા માટે આજે અમારા ફળિયાના ટોટલી વ્યક્તિઓ બધા અહીં હાજર થયા હતા અને સીઓ સાહેબને જાણ કરેલી અમે. સીઓ સાહેબે એવું કીધું છે, આશ્વાસન આપ્યું છે કે વહેલા તકે અમે આ રોડ બને એટલું કરાવી આપીશું.
ભરૂચ શહેરના ડુંભાર વિસ્તારમાં એક આરસીસી રસ્તો જે થોડા સમય પહેલા મંજૂર થયો હતો, તેની કામગીરીની શરૂઆત થવાની હતી. કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાં ડુંભાર વિસ્તારમાં મટીરિયલ નાખી દેવામાં આવ્યું હતું, પણ સ્થાનિક કોર્પોરેટર દ્વારા એ રસ્તાની કામગીરી થોભાવી દેવામાં આવી, એ કામગીરી રદ કરવામાં આવી. એવો લેટર લખીને, કહી શકાય કે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને લેટર લખીને ભરૂચ નગરપાલિકાને જાણ કરીને રસ્તાને કેન્સલ કરવામાં આવ્યો. તેના વિરોધના અંદર આજરોજ ડુંભાર વિસ્તારના તમામ સ્થાનિકો રહીશો નગરપાલિકા ચીફ ઓફિસરને મળવા આવ્યા અને એમને રજૂઆત કરેલી છે કે જે રીતે આ માનસિકતા એમની જે કહી શકાય કે ગંદી માનસિકતા જે કહી કહે છે કે એમનું કહેવું છે નરેન્દ્રભાઈ જે સ્લોગન છે સૌનો સાથ સૌનો વિકાસ, પણ એ સાચા અર્થમાં દેખાતો નથી. અહીંયા એમના જે આવી માનસિકતા, માનસિક રોગી માણસ કહી શકાય એવા લોકો આજે આવી રીતે લેટર લખીને જે અમુક જ વિસ્તારના અંદર વિકાસ કરવો, અમુક વિસ્તારમાં ન કરવો, આવી માનસિકતા રાખનાર લોકોને અમે કહેવા માંગીએ છીએ કે પહેલા પોતાના મગજના કચરો સાફ કરો, પછી સૌનો સાથ સૌનો વિકાસની વાત કરો. આવનારા દિવસોના અંદર જો આ રોડ રસ્તા માટે કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ મુદ્દે જલન આક્રમક કાર્યક્રમો આપવામાં આવશે એવી ચીફ ઓફિસરને આજરોજ રજૂઆત કરેલી છે.